નમસ્કાર. સરકારી નોકરી મેળવવાનું સપનું સાકાર કરવા મથતા ગુજરાતના તમામ સંઘર્ષરત વિદ્યાર્થી મિત્રોનું Alaap Academyની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને જાણ જ છે કે તાજેતરમાં ટૂંક સમયમાં AMC જુનિયર ક્લાર્ક સ્કૂલ બોર્ડની એક્ઝામ યોજાવાની છે, જેને અનુસંધાને ભવ્યાંતિ એકેડમી અને Alaap Academy દ્વારા 50 દિવસનો એક મેન્ટરશિપ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે. અને આ વિડીયો લેક્ચરમાં જે મેન્ટરશિપ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે તેની માહિતી તમને આપવી છે કે આ પ્રોગ્રામમાં કઈ કઈ વિશેષતાઓ રહેલી છે, જેને આપણે વન બાય વન સમજીશું. AMCનો સિલેબસ તમે જાણો જ છો, 50 માર્કનું તમારું પેપર રહેવાનું છે અને એમાં પણ મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947, 1949 અને ગુજરાત મુલકી સેવા નિયમો 2002 સમાવેશ છે અને એમાં બીજા બધા અન્ય નિયમો સમાવેશ થાય છે. પણ આ નિયમો જે છે એ સરળતાથી યાદ રહી શકે એવા નથી, અટપટા નિયમો છે. તમે એક વખત વાંચશો ને તો ખબર નહીં પડે. જે વિદ્યાર્થીઓએ વાંચ્યા હશે જાતે એમને ખબર હશે કે નિયમો સહેલાઈથી યાદ રહી શકતા નથી. અને ઘણા બધા વિદ્યાર્થીઓની ડિમાન્ડ હતી કે આ લેક્ચર્સ એવા પ્રોવાઈડ કરવામાં આવે કે જેને આ નિયમો સરળતાથી સમજી શકાય, અને એને ધ્યાનમાં રાખીને જ ભવ્યાંતિ અને Alaap Academy દ્વારા AMC સ્કૂલ બોર્ડ માટેનો, એટલે જે જુનિયર ક્લાર્કની પરીક્ષા છે એના માટેનો એક 50 દિવસનો માસ્ટર પ્લાન બનાવવામાં આવ્યો છે, જેની માહિતી તમને આ લેક્ચરથી તમારા સુધી પહોંચાડવી છે. સૌથી પહેલાં આમાં શું શું આવવાનું છે, તો દરેકે દરેક જે નિયમો છે એ બધા જ નિયમો તમને આ કોર્સની અંદર ખૂબ જ સરળતાથી ભણાવવામાં આવશે. એટલે કે દરેકે દરેક નિયમો તમને યાદ રહી જાય, એટલે કે સંપૂર્ણ જે નિયમો છે એના લેક્ચર્સ આ કોર્સની અંદર તમને મળવાના છે. બીજું, 50 દિવસનો આખો પ્લાન છે, જેમાં દરરોજે ટાર્ગેટ પ્રમાણે તમારા લેક્ચર રહેશે અને લેક્ચર અનુસાર દરરોજે 30 માર્કની જનરલ નોલેજની ટેસ્ટ અને 30 માર્કની કરંટ અફેરની ટેસ્ટ પણ રહેશે. એટલે જોડે જોડે તમારું જીકે અને કરંટ અફેર પણ તૈયાર થતું જાય. એટલે કે 50 દિવસના દરરોજ લેક્ચર રહેશે અને દરરોજે 60 60 60 60 માર્કની તમારી ટેસ્ટો રહેશે. 30 માર્ક જીકે, 30 માર્ક કરંટ અફેર, આવી રીતે. આ ઉપરાંત અલગથી તમારા માટે 11 ફૂલ મોક ટેસ્ટ AMC પરીક્ષા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ જીકે સારું તૈયાર થાય, જીકે એટલે ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતની ભૂગોળ, બંધારણ, આ વિષયો સારી રીતે તૈયાર કરી શકો એના માટે અલગથી પાછો આ 50 દિવસના પ્લાનની અંદર જ 30 દિવસનો માસ્ટર પ્લાન પણ તમારા માટે ડિસાઇડ કરવામાં આવ્યો છે. આની સાથે અત્યાર સુધી જે પરીક્ષામાં પૂછાઈ ગયા છે અગત્યના જે વન લાઇનર્સ PYQ હોય એ પણ અમે તમને હેન્ડ રિટન not આપીશું. આ ઉપરાંત AMCના જે ચાલો તમારા નિયમો છે એની પણ અલગથી અમે આપને હેન્ડ રિટન નોટ્સ પ્રોવાઈડ કરીશું. હવે આપણે જોઈએ આ પ્રોગ્રામની અંદર તમારે એપ્લિકેશનની અંદર શું શું સુવિધાઓ મળવાની છે.
સૌથી પહેલાં મેં કીધું એમ ડેઇલી વિડીયો લેક્ચર મળશે. 50 દિવસના ટાર્ગેટ પ્રમાણે દરરોજના લેક્ચરો રહેવાના છે અને દરરોજ એ 30 માર્કની ટેસ્ટ રહેવાની છે કરંટ અફેર અને જીકેની, બરાબર? જે નિયમો છે એમાંથી અમુક નિયમો જે છે એ બકુલ સર તમને ભણાવશે અને અમુક જે નિયમો છે એ હું તમને ભણાવવાનો છું. એટલે આ રીતે તમારા એએમસીના બધા જ એક્ટ સરળતાથી યાદ રહી શકે એવી રીતે તમને ભણાવવામાં આવશે. સાથે સાથે મેં તમને કીધું કે 50 દિવસનું આખું અમે સરસ મજાનું પ્લાનિંગ કર્યું છે. પ્લાનિંગ કેવી રીતે? જુઓ, આને હું તમને ઝૂમ કરીને બતાવું તો સૌથી પહેલાં આ રીતે તમને ડે વાઇઝ આપી દીધું હશે કે 10 ફેબ્રુઆરી, તો એ દિવસે તમને ત્રણ ટોપિક આપેલા હોય. ગુજરાત કે મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947, પ્રકરણ 4 અને 5. તો આનો વિડીયો લેક્ચર તમને એપ્લિકેશનની અંદર જોવા મળે અને જોડે જોડે જનરલ નોલેજની 30 માર્કની ટેસ્ટ, કરંટ અફેરની 30 માર્કની ટેસ્ટ. પછી બીજા દિવસે ગુજરાત મુલકી સેવા રજા નિયમો 2002, બિન જમા રજા, મરજિયાત રજા, અસાધારણ રજા, પ્રસૂતિ રજા, તે રજાઓ શું કહેવાય, એના નિયમો કયા કયા છે, બરાબર? એ બધું તમને આ રીતે દરેકે દરેક ટોપિક છે એ ટાર્ગેટ વાઇઝ 50 દિવસના ટાર્ગેટમાં વિભાજિત કરીને તમને આપવામાં આવેલો છે. એ પ્રમાણેના વિડીયો લેક્ચર રહેશે અને એ પ્રમાણેની દરરોજે 60 60 માર્કની ટેસ્ટ તમારી આની અંદર રહેવાની છે. સાથે સાથે તમને શું મળવાનું છે? તો એની પીપીટી પણ તમને મળવાની છે. જે અમે બોર્ડ વર્ક કરીશું, અમે જે પીપીટીમાંથી તમને ભણાવીશું, તો એ સરસ મજાની પીપીટી પણ તમને મળશે. દરરોજ લેક્ચર મળશે, લેક્ચરની પીપીટી મળશે, 30 માર્કની જીકેની ટેસ્ટ રહેશે, 30 માર્કની કરંટ અફેરની ટેસ્ટ રહેશે. આટલું બધું તમારું માત્ર ડેઇલી ટાસ્ક છે. આ ઉપરાંત મિત્રો જોઈએ તો એપ્લિકેશનમાં તમારે વર્ક કેવી રીતે કરવાનું? લાગે કે આ પ્રોગ્રામમાં જોડાવું છે તો તમારે કરવાનું શું છે? સૌથી પહેલાં તમારે કરવાનું એ રહેશે કે તમારે Alaap Academyની એપ્લિકેશન તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને તમારે Alaap Academyની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની. ઇન્સ્ટોલ કરશો ત્યારબાદ તમને AMC જુનિયર ક્લાર્ક સ્કૂલ બોર્ડનો કોર્સ જોવા મળશે. એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતે કોર્સનો એક ઓવરવ્યૂ આપેલો હશે, બરાબર? ઓવરવ્યૂ, એની બાજુમાં કન્ટેન્ટ, એની બાજુમાં લાઈવ ક્લાસીસ, એવી રીતે વિગતો આપેલી હશે. તમને સમજાવું. પછી તમારે જવાનું કન્ટેન્ટમાં. કન્ટેન્ટમાં જશો એટલે પહેલી જ પીડીએફ છે, AMC junior clerk school board program વિશે સંપૂર્ણ માહિતી. એટલે જે 50 દિવસનો પ્રોગ્રામ છે એનો આખો શેડ્યુલ તમને અહીંયા જોવા મળશે કે તમને ટાર્ગેટ તમને જોવા મળશે, તમારે કયા દિવસે કયો લેક્ચર જોવાનો છે. સાથે સાથે તમને આની અંદર મોડલ પેપર મળશે, ડેઇલી પ્લાનર મળશે, એક્ટ તમારા જે નિયમો છે એની હેન્ડ રિટન નોટ્સ મળશે. એના વિશે વાત કરીએ, માની લો કે સૌથી પહેલાં આપણો ટાર્ગેટ છે લેક્ચર્સ જોવાનો. નિયમો તમારા માટે અગત્યના છે અને નિયમો બહુ અઘરા છે. તમે જોવું જોઈએ તો જોઈ લેજો, આપણે ગુજરાત સરકારની જે અધિકૃત ઓફિશિયલ જે પીડીએફ છે, કશું ખબર પડશે નહીં, એટલા અઘરા અઘરા શબ્દો ઉપયોગ કર્યા છે, બરાબર? તો એ સરળતાથી સમજવા માટે જ આ આખો પ્રોગ્રામ અમે લઈને આવ્યા છે. તો તમે જશો કે ધારો કે માની લો કે daily planner, lecture plus test, એના ઉપર ક્લિક કરશો તો અમે ડાયરેક્ટ તમારા વીક ટાર્ગેટ કર્યા. ધારો કે 50 દિવસનો આ પ્રોગ્રામ છે, એટલે તમારા ટોટલ 8 વીક થાય. 8 સિત્તા 56, બરાબર? તો 8 વીક થાય. તો અમે અહીંયા ડિવાઈડ કર્યું, વીક 1, વીક 2, વીક 3, વીક 4, બરાબર? સૌથી પહેલાં શેમાં ગયા? કન્ટેન્ટમાં. કન્ટેન્ટમાં તમે ગયા ડેઇલી પ્લાનરમાં. ડેઇલી પ્લાનરની અંદર અલગ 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 અઠવાડિયા અનુસાર તમને વિડીયો લેક્ચર જોવા મળે. માની લો કે આમાં હું ગયો વીક 1માં, તો વીક 1માં હું જોઉં તો મારી સાથે શું ખુલ્લું હોય? તો મારા સ્ક્રીન ઉપર આ રીતે પાછું ટાઈમ ટેબલ ખુલ્લું હોય કે વીક 1, તો એમાં વીક 1માં કેટલા? 7 દિવસ હોય, તો 3 February, 4 February, 5 February, 6 February, sub folder. અને એ ફોલ્ડરની અંદર તમને શું મળે? તો એ ફોલ્ડરની અંદર મળે તમને લેક્ચર્સ, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947, વિષય પ્રવેશ અને પ્રકરણ 1. પછી એ લેક્ચરની પીપીટી મળે, પછી જીકેની ટેસ્ટ 30 માર્કની રહે અને કરંટ અફેરની ટેસ્ટ 30 માર્કની રહે. અને આ ટેસ્ટ પણ કેવી? તો 30 માર્કની ટેસ્ટ તમે ઓનલાઈન આપો, ત્યારબાદ 30માંથી તમારે કેટલા માર્ક આવ્યા છે, તમારા કેટલા સાચા પડ્યા, તમારા કેટલા ખોટા પડ્યા, 30માંથી તમારે કેટલા માર્ક આવ્યા છે, બધી જ માહિતી તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર આવી જાય, એટલે તમે પોતાનું મૂલ્યાંકન જાતે કરી શકો. આ ઉપરાંત તમને શું મળવાનું છે? તો આખી જે અમારી જીસીઈઆરટી બેચ છે, કારણ કે ઘણા વિદ્યાર્થીઓ નવા હશે જેનું જીકે બરાબર નહીં હોય, તો Alaap Academyની જે જીસીઈઆરટી બેચ છે એ સંપૂર્ણ જીસીઈઆરટી બેચ આ પ્રોગ્રામની અંદર તમને ફ્રી મળવાની છે, બરાબર? લેક્ચર્સ તો ખરા, લેક્ચરની પીપીટી એ ખરી, દરરોજે કરંટ અફેરની 30 માર્કની ટેસ્ટ, જીકેની 30 માર્કની ટેસ્ટ, 11 AMCની ફૂલ મોક ટેસ્ટ, જીકેનો અલગથી 30 દિવસનો પ્લાનર અને જીસીઈઆરટી બેચ, બધું જ આની અંદર રહેવાનું છે. આગળ જોઈએ, મેં તમને કીધું એમ કે જીકેનું અમે 30 દિવસનું પ્લાનર કર્યું છે. તો એમાં શું કર્યું? બંધારણ એને 10 દિવસમાં ડિવાઈડ કર્યો, ગુજરાતનો ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસો એને 10 દિવસમાં ડિવાઈડ કર્યો અને ગુજરાતની ભૂગોળ એને અમે 10 દિવસમાં ડિવાઈડ કરી અને પાછું બંધારણને પાછું સબ 10 10 દિવસમાં ડિવાઈડ કર્યો છે. પહેલા દિવસે તમારે બંધારણનો ઇતિહાસ વાંચવાનો હોય, બીજા દિવસે મૂળભૂત અધિકારો વાંચવાના હોય અને એનું મટીરિયલ પણ અમે તમને આપીશું. એટલે તમને 30 દિવસનું મટીરિયલ મળે, એ મટીરિયલ વાંચવાનું અને એ મટીરિયલમાંથી તમારી ટેસ્ટ રહે, એટલે એકદમ પ્રોપર પ્લાનિંગ સાથે. અને મટીરિયલ કેવું? તો એ જુઓ અહીંયા ફોટામાં. ધારો કે ગુજરાતનો ઇતિહાસ, તો એનું ચેપ્ટર છે સિંધુ ખીણ સભ્યતા. તો સિંધુ ખીણ સભ્યતાની આખી તમને પીડીએફ આપવામાં આવેલી હોય, એ પીડીએફ વાંચવાની અને 30 માર્કની ટેસ્ટ આપવાની, બરાબર? તો આ રીતે દરેકે દરેક ટોપિકની તમારી ટેસ્ટ રહેશે જીકે માટે 30 દિવસના પ્લાનિંગની. અને જીકેની ટેસ્ટ હોય છે એ 15થી 20 માર્ક સુધીની રહેશે. જો બે વિષયો હોય, ઇતિહાસ અને વારસો બંને હોય તો 20 માર્કની રહે. ખાલી એક જ બંધારણ વિષય હોય તો એની 10થી 15 માર્કની તમારી ટેસ્ટ ડેલી બેઝ પર તમારી આની અંદર રહેવાની છે, બરાબર?
તો આ બધું મળવાનું છે. સાથે સાથે કદાચ અહીંયા તો અમે રેકોર્ડેડ લેક્ચર પ્રોવાઈડ કરીએ જ છીએ, પણ જો રેકોર્ડેડ જોયા પછી પણ તમારા મનમાં કંઈ કન્ફ્યુઝન હોય, કંઈ ડાઉટ હોય, તો દર રવિવારે અમે લાઈવ સેશનનું પણ આયોજન કરીશું. એટલે એવું નથી કે રેકોર્ડેડ લેક્ચર તમને આપીશું અને પછી અમે હાથ ઊંચા કરી દઈશું. ના, હવે જ્યાં સુધી પરીક્ષા નથી લેવાતી ત્યાં સુધી અમે તમારા સાથે જોડાયેલા છીએ. એટલે દર રવિવારે રિવિઝન લેક્ચર તમને આની અંદર મળવાનો છે. જોઈએ આગળ. અને મેં તમને કીધું એમ કે તમને premium material, hand written notes મળશે. કદાચ તમારી મોબાઈલ સ્ક્રીન પર ના દેખાય તો ઝૂમ કરું છું, આ રીતે હેન્ડ રિટન નોટ્સ તમને મળશે. અને જોડે જોડે અમે તમને આ રીતે જીકેની અમારા તરફથી બનાવેલી નોટ્સ પણ અમે તમને પ્રોવાઈડ કરીશું. તો આ પ્રોગ્રામની અંદર બેઝિકલી અમે તમને આપેલું છે આટલી બધી વસ્તુઓ. અને જોડે જોડે જુઓ, આ આખો પ્લાનિંગ છે, બરાબર? આ જુઓ, મેં જીકેનો પ્લાનિંગ કીધું ને, તો એમાં પણ આ રીતે આપ્યું છે: ગુજરાતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો. તો ગુજરાતના ઇતિહાસમાં એક દિવસ તમારે કરવાનો હોય પ્રાગ ઇતિહાસ, નામકરણ, સિંધુ ખીણ સભ્યતા. તો વારસામાં ટોપિક હોય સ્થાપત્ય કળા, શિલ્પકળા, ગુફા સ્થાપત્ય કળા. તો આ ટોપિક તમારે વાંચવાના, આ ટોપિક વાંચીને તમારે ટેસ્ટ આપવાની, બરાબર? તો આ રીતે બધું જ તમારું ડિટેલમાં તૈયાર થતું જાય. ફરી એક વખત તમને રિમાઇન્ડ કરાવું કે આ પ્રોગ્રામની અંદર તમને શું મળશે, એએમસીના પ્રોગ્રામની અંદર તમને શું મળશે. ફરી એક વખત ફાસ્ટ ફોરવર્ડ તમને રિમાઇન્ડ કરાવી દઉં છું, એટલે તમને ખ્યાલ આવી જાય. સૌથી પહેલાં એએમસી માટે સૌથી અગત્યનું છે તમારા એક્ટ્સ. એક્ટ્સ એટલે મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947, 1949 અને ગુજરાત મુલકી સેવા નિયમો 2002. તો આના દરેકે દરેક એક્ટ ખૂબ જ સરળતાથી તમને ભણાવવામાં આવશે. આ એક્ટ તો તમે ભણી લીધા, બરાબર? પણ પરીક્ષા માટે શું કરશો? તો એએમસીના ટોટલ અમે શું કર્યું છે, જોડે જોડે એએમસીની 11 ફૂલ મોક ટેસ્ટનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એક ખાસ વાત એ કરવી છે કે આ જે લેક્ચર અમે તમને આપીશું એ બધા લેટેસ્ટ લેક્ચર છે, એટલે કે અત્યારે જ રેકોર્ડ થઈને અપલોડ થાય છે. એવું નથી કે વર્ષો જૂના હોય, 2 વર્ષ 3 વર્ષ જૂના હોય અથવા બીજી કોઈ એક્ઝામ માટે રેકોર્ડ કર્યા હોય ને એ તમને આપી દીધા હોય. ઘણી એકેડેમી એવું કરે છે, જૂના જૂના એકેડેમીના કોર્સ માટે રેકોર્ડ કર્યા હોય ને એ જ ફરીથી તમને આપી દે. એવું નથી. અમે જે આ લેક્ચર્સ રેકોર્ડ કર્યા છે પર્ટિક્યુલર AMC જુનિયર ક્લાર્ક સ્કૂલ બોર્ડની જે એક્ઝામ છે એના માટે લેટેસ્ટ ડેઇલી બેઝ પર રેકોર્ડ કરીને અપલોડ કરી રહ્યા છીએ, બરાબર? તો લેટેસ્ટ લેક્ચર રહેશે, 11 ફૂલ મોક ટેસ્ટ રહેશે, જોડે જોડે દરરોજે 30 માર્કની કરંટ અફેરની ટેસ્ટ પ્લસ 30 માર્કની જીકેની ટેસ્ટ, બરાબર? એટલે કે દરરોજે 60 એમસીક્યુની ટેસ્ટ આપશો અને કેટલા દિવસ આપશો? 50 દિવસ આપશો, તો 3000 એમસીક્યુ તમારા અહીંયા થવાના છે. આ ઉપરાંત તમને મેં શું કીધું કે 30 દિવસનો જીકેનો પ્લાનર કોર્સ, 30 દિવસનો જીકેનો પ્લાનર કોર્સ તમારે આની અંદર મળવાનો છે. આ 30 દિવસના જીકેમાં અપ્રોક્સ 300 અને બીજા લગભગ 600, અલગથી 1000 જેટલા એમસીક્યુ તમને આ જીકે પ્લાનર કોર્સમાં મળવાના છે. સાથે સાથે 11 મોક ટેસ્ટ, એટલે 11 પંચા 550 એમસીક્યુઝ તમને આના અંદર મળશે. એટલે ટોટલ તમારા 4500થી વધારે એમસીક્યુની આની અંદર ટેસ્ટ રહેશે. આ ઉપરાંત તમને એક્ટ જેટલા છે એની હેન્ડ રિટન નોટ્સ મળવાની છે. આ ઉપરાંત જેટલા પીવાયક્યુ અત્યાર સુધી ક્લાસની પરીક્ષામાં પૂછાઈ ગયા છે એની પણ પીવાયક્યુની પણ હેન્ડ રિટન નોટ્સ અમે આપે તમને પ્રોવાઈડ કરીશું. આ બધાની સાથે સાથે તમારો બેઝ ક્લિયર કરવા માટે જીસીઆરટીની જે અમારી બેચ છે એ પણ આની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે, બરાબર? આટલું બધું તમને અમારા એએમસી કોર્સની અંદર મળશે અને કિંમત છે માત્ર રૂપિયા 3000, બરાબર? આમ 4000 કિંમત છે, પણ પહેલાં 100 વિદ્યાર્થીઓ માટે 3000 કિંમત છે. કૂપન કોડ છે ફર્સ્ટ 100, બરાબર? તો આ આખો પ્રોગ્રામ સ્પેશિયલી આ વખતે જે ભરતી છે AMC જુનિયર ક્લાર્ક સ્કૂલ બોર્ડની, એને ધ્યાનમાં રાખીને જ કોર્સ બનાવવામાં આવ્યો છે અને તમારી તૈયારી બધી જ રીતે થાય, કોઈ પોઈન્ટ બાકી નહીં રહી જાય એવી રીતે મેં અને બકુલ સરે બહુ ડિટેલમાં તમને ભણાવેલું છે. જો આ કોર્સમાં તમારે જોડાવા માંગતા હોય તો તમારે AMC જુનિયર ક્લાર્ક બનવું હોય, સ્કૂલ બોર્ડની એક્ઝામમાં સફળ થવું હોય અને આ કોર્સમાં જોડાવવું હોય તો તમારે Alaap Academyની જે એપ્લિકેશન છે એ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરવાની રહેશે. અને મેં તમને કીધું એમ કે એએમસી સ્કૂલ બોર્ડ જે આપણો કોર્સ છે એમાં જઈને ઓનલાઈન પેમેન્ટ કરીને તમે સીધા જોડાઈ શકો છો, બરાબર મિત્રો? એકદમ સાચું કહું છું, એકદમ બહુ જ ડિટેલમાં જઈને તમારા માટે લેક્ચર્સો લીધા છે. હું જે ભણાવું છું અને બકુલ સર ભણાવે છે, બરાબર? તો કલાક કલાકના લેક્ચર હોય ને એમાં એક એક એક્ટ ખૂબ સરળતાથી તમને મગજમાં યાદ રહી જાય, ઉદાહરણો સાથે તમને યાદ રહે એવો એક અભિગમ, નવો અભિગમ અમે લઈને આવ્યા છે. આશા રાખીએ છીએ આ કોર્સમાં જોડાશો તો તમને ફાયદો ચોક્કસ ચોક્કસ ચોક્કસથી થશે. અને સ્ટીલ કોઈ તમને લાગે કે કન્ફ્યુઝન છે, ડાઉટ છે, તો 90 એક નંબર આપી દઉં છું Alaap Academyનો, 9099492022. તો આ નંબર ઉપર ફોન કરીને તમે બધી જ માહિતી મેળવી શકો છો. સીધો જ તમારો ફોન મને લાગશે. કોઈ પણ ડાઉટ હોય તમને તો સીધો મને કોલ કરી શકો છો. તો મળીએ મિત્રો આ પ્રોગ્રામ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ધન્યવાદ, આભાર.